નમસ્કાર મિત્રો, N.D. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશના પાઠ 7 એકલના ઓવારણાની પ્રવૃત્તિ નંબર 4.6.1થી 5.4ની પ્રવૃત્તિઓનું સરળ ભાષામાં સોલ્યુશન મેળવીશું. પ્રવૃત્તિ નંબર 4.6.1. આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરાની નિશાની કરો. તો તેમાં પહેલું છે સૌના મોં સિવાય. તો અહીં આપેલા અર્થમાંથી બે અર્થ લાગુ થતા હોય તેવું જણાય છે. પહેલું છે બધા ચૂપ થઈ ગયા છે અને બીજું છે વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. બીજું વાક્ય છે તારા મનનું ગાણું એકલો ગાને રે. તો અહીં નીચે આપેલ અર્થોમાંથી બે અર્થ આ પંક્તિને લાગુ પડતા હોય તેવું લાગે છે. પહેલું છે તને જે કરવાનું યોગ્ય લાગે તે કર અને બીજું છે તને જે કહેવા જેવું લાગે તે કહી દે. ત્રીજું છે સૌ ખૂણે સંતાય. તો અહીં નીચે આપેલ અર્થોમાંથી જે અર્થ લાગુ પડે છે તે આ પ્રમાણે છે. મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. ચોથી પંક્તિ છે લોહી નીંગળતે ચરણે. તો તેના અર્થ થશે પગમાં લોહી નીકળતું હોય ત્યારે અને બીજો અર્થ થશે પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. પાંચમી પંક્તિ છે ઘનઘોર તુફાની રાત. તો તેનો અર્થ થશે ભારે મુશ્કેલીનો સમય. છઠ્ઠા નંબરે છે બાર વાસે તને જોઈ. તો તેનો અર્થ છે મદદની ના પાડે. સાતમું છે વીજે સળગી જઈને દીવો થવું. તો તેનો અર્થ થશે મુશ્કેલી વેઠીને મદદ કરવી. પ્રવૃત્તિ નંબર 4.6.2. તમને શું લાગે છે? યોગ્ય વિકલ્પો સામે ખરાની નિશાની કરો. તો તેમાં પહેલું છે મોટા ભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે કારણ કે તેમને લાગે છે કે, તો તેનો અહીં અર્થ કરી શકાય તેથી તેમના સંબંધો બગડશે. બીજું છે મોટાભાગના લોકો હિંમત કરતા નથી કારણ કે તેમને આરામનું જીવન ગમે છે. ત્રીજું છે બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ ફક્ત પોતાનું ઘર સાચવે છે.
પ્રવૃત્તિ નંબર 4.7, શોધીને ચર્ચા કરો. અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિઓ મુશ્કેલ હતી? તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? તેનો જવાબ છે, અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન હતું, પરંતુ તેમાંથી બહાર નીકળવાનું જ્ઞાન નહોતું. તેમ છતાં અભિમન્યુ પદ્મવ્યૂહને ભેદવા માટે તરત જ તૈયાર થયો. અભિમન્યુને જેવી જાણ થઈ કે તે પદ્મમાં એકલો જ પ્રવેશી શક્યો છે, તો તેને એકલા હાથે એ મુશ્કેલીભરી પરિસ્થિતિનો હિંમતપૂર્વક સામનો કર્યો અને દુર્યોધનના દીકરાને માત કર્યો. પરંતુ યુદ્ધના નિયમો વિરુદ્ધ કૌરવોએ ભેગા મળી અભિમન્યુનો વધ કર્યો. પ્રવૃત્તિ નંબર 4.8, આવા સમયે કોણ શું કરે તે લખો. તો મિત્રો, અહીં આપણને એક કોષ્ટક આપવામાં આવ્યું છે, જેની અંદર ત્રણ કોલમો છે. પહેલું છે ટાણું અથવા પરિસ્થિતિ, એની બાજુમાં છે મોટાભાગના લોકો અને એની બાજુનું ખાનું છે કાવ્યનો સાર અથવા સમજનારા કે પછી અભિમન્યુ જેવા, એ લોકો શું કરે તે આપણે લખવાનું છે. તો સૌથી પહેલી પરિસ્થિતિ છે કુટુંબના રક્ષણ માટે લડવાનું થાય, તો તેમાં મોટાભાગના લોકો પોતાના જ રક્ષણ માટે લડે. પછી કાવ્યનો સાર સમજનાર, તો તેમાં આવશે દરેકના રક્ષણ માટે લડે. બીજું છે પોતાના વિસ્તારમાં કોઈ આફત આવે, તો તેમાં મોટાભાગના લોકો કુટુંબનું ધ્યાન રાખે, જ્યારે કાવ્યનો સાર સમજનાર સૌને મુશ્કેલીમાં મદદ કરે. ત્રીજી પરિસ્થિતિ છે શક્તિશાળી વ્યક્તિ બીજાને તકલીફ આપે, ત્યારે મોટાભાગના લોકો પોતે દૂર ભાગે છે. એવા સમયે અભિમન્યુ જેવા લોકો બીજાની તકલીફ દૂર કરવા સામે આવે. ચોથી પરિસ્થિતિ છે તાકાતવાન માણસ ખોટું કામ કરે, તે સમયે મોટાભાગના લોકો કોઈને સાચી વાત કહી શકે નહીં, જ્યારે અભિમન્યુ જેવા લોકો ખોટું કરતા સૌને રોકે. પાંચમી પરિસ્થિતિ છે રાગિણીને નૃત્ય શીખવું છે, પણ ઘરમાંથી બધા તેને ના પાડે છે અને આસપાસ કોઈ શીખવનાર પણ નથી. તો આવી પરિસ્થિતિમાં મોટાભાગના લોકો શીખવાનું મન છોડી દે છે, જ્યારે કાવ્યનો સાર સમજનારા લોકો પોતે શીખવનાર વ્યક્તિને શોધી ઘરનાને સમજાવે છે. ત્યાર પછીની પરિસ્થિતિ છે શિક્ષકને સમજવામાં ભૂલ થઈ અને તેમણે રમતનો તાસ રદ કર્યો. શિક્ષકે આ રીતે આખા વર્ગને સજા કરી. જિજ્ઞેશે બીજા વિદ્યાર્થીઓને કહ્યું, આપણે શિક્ષકને કહેવું જોઈએ કે ખોટી સજા કરી છે, પણ શિક્ષક નારાજ થશે કે ગુસ્સો કરશે તે ડરથી વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ આ વાત શિક્ષકને કહેવાની ના પાડી. તેમ છતાં જિજ્ઞેશે શિક્ષકને તે વાત કહી. તો આવા સમયે મોટાભાગના વિદ્યાર્થીઓ ચૂપ બેસી રહેશે, જ્યારે અભિમન્યુ જેવા વિદ્યાર્થીઓ જિજ્ઞેશની હિંમતને ખરેખર બિરદાવશે, એટલે તેની હિંમતને બિરદાવવી જોઈએ.
પ્રવૃત્તિ નંબર 5.1, અનુમાન કરો. તો મિત્રો, અહીં આપણા પાઠ્યપુસ્તકમાં આ પુસ્તકના પ્રથમ સત્રના કોઈપણ એક એકમમાંથી કોઈ એક શબ્દ પસંદ કરો. જૂથમાંથી એક વિદ્યાર્થી શબ્દ નક્કી કરી લેશે. તે અંગે અનુમાન કરવા 10 પ્રશ્નો પૂછી જૂથમાંથી અન્ય વિદ્યાર્થીઓને પૂછશે. પ્રશ્નો હા કે નામાં જવાબ આપી શકાય એ પ્રકારના હોવા જોઈએ. દાખલા તરીકે નદી, શું તે પ્રાકૃતિક સ્થળ છે? શું તેમાં પાણી છે? શું તેનું પાણી વહેતું છે? શું તે અધ્ધરથી પછડાય છે? વગેરે. 10 પ્રશ્નો પૂરા થતાં સુધીમાં સાચો જવાબ આપનાર ટીમને 10 પોઈન્ટ મળશે. આમ જૂથ નેતા 5 કે 6 શબ્દ પસંદ કરી તે અંગે વિદ્યાર્થીઓને અનુમાન કરવા કહેશે. વધુ પોઈન્ટ મેળવનાર વિદ્યાર્થી જૂથ વિજેતા થશે. તો મિત્રો, અહીં જે આ પ્રવૃત્તિ આપવામાં આવી છે એ આપના વર્ગ શિક્ષક દ્વારા આપના વર્ગખંડમાં કરાવવામાં આવશે. પ્રવૃત્તિ નંબર 5.2, વાક્યમાં જે વિગત વધારે પ્રમાણમાં આપી છે તે ઓળખી કાઢો અને લખો. તો તેમાં પહેલા નંબરે છે, ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કર્યા અને પોતાના રાજદૂત મેગેસ્થનીસને તેના દરબારમાં મોકલ્યો. તો અહીં ઉપરોક્ત વાક્યોમાંથી આપણે માણસોના નામ શોધીને લખવાના છે. તો તે નામો છે ચંદ્રગુપ્ત, સેલ્યુક્સ, હેલેના અને મેગેસ્થનીસ. ત્યાર પછી બીજા નંબરે છે, પદાર્થો જેવા કે કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું અને ચોકના ટુકડા એકઠા કરો. તો અહીં ઉપરના વાક્યમાંથી આપણે પદાર્થ એટલે કે પદાર્થના નામ શોધવાના છે. તો તે પદાર્થો છે કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું અને ચોકના ટુકડા. ત્રીજું વાક્ય છે, ગુપ્ત યુગના શક્તિશાળી રાજાઓમાં કાંચીના પલ્લવો, રાજસ્થાનના ગુર્જર પ્રતિહારો, વલભીના મૈત્રકો, દક્ષિણ ગુજરાતમાં ગુર્જરો અને કાશ્મીરના કર્કોટકોનો સમાવેશ થાય છે. તો અહીં આપણે રાજ્યો અને તેના રાજવંશોના નામ લખવાના છે. તો રાજ્યના નામો છે કાંચી, રાજસ્થાન, વલ્લભી, ગુજરાત અને કાશ્મીર. ત્યારબાદ રાજવંશના નામો છે પલ્લવો, ગુર્જરો, પ્રતિહારો, મૈત્રકો અને કર્કટકો. ચોથું વાક્ય છે, સૂર્ય આપણાથી 15 કરોડ કિમી દૂર છે. સૂર્યપ્રકાશને પૃથ્વી સુધી પહોંચતા 8.25 મિનિટ થાય છે. કલાકના 1000 કિમીની ઝડપે ચાલતા વિમાનમાં બેસીને સૂર્ય ફરતે એક ચક્કર લગાવતા 107 વર્ષ લાગે.
તો અહીં તેનો સમય આપ્યો છે 107 વર્ષ, 1000 કિલોમીટર પર આવર ઝડપવાળા વિમાનને સૂર્ય ફરતે. હવે અહીં આપણે તેનું અંતર જોઈશું. તો તેનું અંતર છે 15 કરોડ કિમી, એટલે કે 15 કરોડ કિલોમીટર. હાંફળા ફાફડા દિગ્વિજયની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. આ જોઈને દિગ્વિજય માટેની શાંતાની ચિંતા ગુસ્સામાં ફેરવાઈ ગઈ. તો અહીં આપણે લાગણીઓના શબ્દો શોધવાના છે. તો તે શબ્દો છે ડર, ચિંતા અને ગુસ્સો. પ્રવૃત્તિ નંબર 5.3, ચર્ચા કરો અને લખો. તો તેમાં પહેલો પ્રશ્ન છે, તમને રાત્રે એકલા નીકળવામાં કોઈ ધમકાવે ત્યારે કે તમારાથી કશી ભૂલ થાય ત્યારે ડર લાગે છે? આ બધા ડરની ઉપરવટ જવા શું કરી શકાય? ડર વટાવીને કોઈ કામ કરવા તમે શું કરશો? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. રાત્રે મને એકલા નીકળવામાં ઘણીવાર ડર લાગે છે, પરંતુ મનને બીજી વાતે વાળતા ડર ઓછો થાય છે. કોઈ ધમકાવે ત્યારે કે પછી મારાથી કશી ભૂલ થાય ત્યારે હું તેને શાંતિથી સાંભળી લઉં છું, પણ ડર લાગતો નથી. મારી ભૂલ સ્વીકારી લઉં છું. આ બધા ડરથી ઉપરવટ જવા માટે આત્મવિશ્વાસ અને હિંમતથી આગળ વધી શકાય. બીજો પ્રશ્ન છે, શું અભિમન્યુની વાર્તા કે ટાગોરની કવિતામાં આવતી વ્યક્તિઓને ડર લાગતો જ નહીં હોય? તેમનામાં એવું શું હશે જેથી તે ડરની પાર જઈ શક્યા હશે? તો તેનો જવાબ કંઈક આ રીતે આપી શકાય. અભિમન્યુની વાર્તા કે ટાગોરની કવિતામાં આવતી વ્યક્તિઓને સહજ રીતે ડર પણ લાગી શકે. છતાં પણ આવી પડેલી મુશ્કેલી સામે લડવાની હિંમત, અનુભવ અને ધીરજથી ગમે તેવી મુશ્કેલીનું સમાધાન શોધી ડર ઓછો કરી શકાય છે. પ્રવૃત્તિ નંબર 5.4, હસવું છે? તો મિત્રો, અહીં આપણને એક જોક એટલે કે રમૂજી ટૂચકો આપ્યો છે, તે જોઈએ. શિક્ષક કહે, આજે આપણે ચંદ્ર વિશે વાત કરી, કાલે આપણે સૂર્ય પર જઈશું. અભલું કહે, સર, મારી મમ્મીને સાથે લાવી શકું? શિક્ષક કહે, કેમ? એમાં મમ્મીને આવવાની શી જરૂર છે? અભલું કહે, એટલે દૂર એ મને જવા નહીં દે.